Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ઉલ્ટા ફુલ્ટા એકદમ ચીઝી બર્ગર પિઝા. તો એકદમ ચીઝથી ભરપૂર બર્ગર પિઝા તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો એકદમ ટેસ્ટી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા બેથી ત્રણ બટાકાને બાફીને મેશ કરીને લીધા છે. તેની સાથે જ એકદમ ઝીણું સમારેલું શિમલા મિર્ચ એડ કર્યું છે. તેની સાથે એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે અને એક વાટકીથી થોડું ઓછું ગાજરને છીણીને લીધું છે. તમે અહીંયા તમારી મનપસંદ કોઈપણ સબ્જી લઈ શકો છો. સ્વાદ પ્રમાણે તીખા લાલ લીલા મરચાં એડ કર્યા છે. તેની સાથે થોડું તીખું લાલ મરચું પણ એડ કર્યું છે. થોડો કાળા મરીનો પાવડર એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આમચૂર પાવડર એડ કર્યો છે એક ચમચી. તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને થોડું રેડ ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો હવે મસાલા સાથે બટાકાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીંયા મકાઈ પણ એડ કરી શકો છો તેને છીણીને. તો મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો અહીંયા થોડું બાઇન્ડિંગ માટે બ્રેડ ક્રમ્સ એડ કરીશું, પોણી વાટકી જેટલા, તેને પણ મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને મસાલો રેડી થઈ ગયો છે. તો હવે મસાલાને સાઈડ પર મૂકીશું. તો અહીંયા મેં બે બ્રેડ લઈ લીધી છે, જે મોટી સાઇઝમાં આવે છે તે, અને તેને વાટકીની મદદથી ગોળ કટ કરી લઈશું અને જે તેનો સાઈડ પરનો ભાગ છે તેને હટાવી લઈશું. તમે જ્યારે બ્રેડ ક્રમ્સ બનાવો ત્યારે આ સાઈડ પરનો પાર્ટ એડ કરી દેવાનો, એટલે જે સાઈડ પરનો પાર્ટ છે એ વેસ્ટ ના જાય. તો એ જ રીતે બીજી બ્રેડ પણ રેડી કરી લઈશું. હવે સ્લરી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા ત્રણ ચમચી ભરીને કોર્નફ્લોર લીધો છે અને તેની અંદર થોડું પાણી એડ કરીશું અને તેની મીડિયમ સ્લરી રેડી કરીશું. ના વધારે જાડી કે ના એકદમ પાતળી, એવી થોડી મીડિયમ સ્લરી આપણે રેડી કરવાની છે. જે રીતે તમે જોઈ રહ્યા છો બસ તે જ રીતે.
તો સ્લરી પણ રેડી થઈ ગઈ છે અને અહીંયા બ્રેડ ક્રમ્સ પણ રેડી છે. તો આગળની પ્રોસેસ જોઈએ. તો બે બ્રેડ લઈ લીધી છે, તેને ગોળ કટ કરીને તો તેની ઉપર પિઝા સોસ એડ કરીશું અને તેને એકદમ સારી રીતે ફેલાવી દઈશું બંને બ્રેડ પર. હવે એક બ્રેડ પર ચીઝ એડ કરીશું. તમે તમારી પાસે જે પણ ચીઝ અવેલેબલ હોય એ તમે ચીઝ લઈ શકો છો. તો તમને જેટલું ચીઝ પસંદ હોય એ પ્રમાણે ચીઝ એડ કરી દેવાનું છે. તો એક બ્રેડ પર ચીઝ એડ કરવાનું છે અને બીજી બ્રેડ જે સાઈડ પર આપણે સોસ લગાવ્યો છે તેને ઉપરની સાઈડ મૂકી દઈશું અને થોડું પ્રેસ કરી લઈશું. અને હવે જે મસાલો બનાવીને રેડી કર્યો છે બટાકાનો તેને બ્રેડ ઉપર લગાવી દઈશું અને એકદમ પાતળી લેયર લગાવવાની છે. બ્રેડની ચારે બાજુ આ લેયર લગાવવાની છે. થોડું થોડું પ્રેસ કરતા જઈશું, થોડો મસાલો લઈશું અને તેની પર એડ કરતા જઈશું. તો બંને સાઈડ પર આ જ રીતે મસાલો લગાવી દેવાનો છે અને તેની સાઈડ પર પણ એકદમ સરસ મસાલો લગાવી દેવાનો છે અને થોડું વધારે પ્રેસ કરવાનું એટલે આરામથી મસાલો આખી બ્રેડ પર લાગી જશે. તો અહીંયા મેં બ્રેડની ચારે બાજુ એકદમ સરસ મસાલો લગાવી દીધો છે અને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. બધી જ સાઈડ પર એકદમ સરસ મસાલો લગાવી દીધો છે. તો બસ આ જ રીતે મેં અહીંયા બધો જ નાસ્તો રેડી કર્યો છે. તો હવે જે સ્લરી બનાવીને રાખી છે તેની અંદર પહેલાં ડીપ કરીશું આપણે. એકદમ સારી રીતે ડીપ કર્યા પછી બ્રેડ ક્રમ્સ સ્પ્રિંકલ કરી લઈશું તેની ચારે તરફ, જેથી જ્યારે આપણે તેને ફ્રાય કરીએ તો એકદમ ક્રન્ચીનેસ આવે. તો હાથની મદદથી બધી જ સાઈડ પર એકદમ સરસ બ્રેડ ક્રમ્સ લગાવી દેવાનું છે. સ્લરીમાં ડીપ કરીશું એટલે આરામથી બ્રેડ ક્રમ્સ લગા લગાઈ જશે.
તો અહીંયા મેં એ જ રીતથી રેડી કરી દીધો છે નાસ્તો. તો હવે તેને દસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દેવાનો છે અને દસ મિનિટ થઈ જાય એટલે પછી એકદમ ફાસ્ટ ગેસ પર તેલ ગરમ કરવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે તેને ફ્રાય કરવાનો છે ફાસ્ટ ગેસ પર જ. તો તેની ઉપર સાઈડ પર થોડું ગરમ ગરમ તેલ છાંટી દેવાનું છે અને ઉલટ પુલટ કરીને એકદમ સરસ બહારથી એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાનો છે. પાંચથી છ મિનિટમાં એકદમ સરસ ફ્રાય થઈ જાય છે, બહારથી એકદમ ક્રિસ્પી. તો જ્યારે તેને પલટાવો તમે બીજી સાઈડ તો થોડું ધ્યાનથી પલટાવવાનું છે. તો બસ એ જ રીતથી ઉલટ પુલટ કરીને મેં એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લીધો છે. તો હવે નાસ્તાને તેલમાંથી બહાર કાઢી લઈશું અને તે જ રીતે બાકીનો જે નાસ્તો છે તેને પણ રેડી કરી લઈશું. તો જ્યારે આ નાસ્તો ફ્રાય થઈ જશે તો ઉપરથી એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ જશે. તો અહીંયા નાસ્તો રેડી થઈ ગયો છે, તો તેને સર્વ કરી લઈએ. તેને વચ્ચેથી કટ કરી લઈશું. તો હવે રેડી થઈ ગયા છે ઉલટા પુલટા ચીઝી બર્ગર પિઝા. હું તમને કટ કરીને પણ બતાવી રહી છું. અંદરથી પણ એકદમ સરસ ફ્રાય થઈ ગયો છે અને તમને આ નાસ્તામાં બર્ગર અને પિઝા બંનેનો ટેસ્ટ આવશે અને એકદમ ચીઝથી ભરપૂર છે. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક જરૂરથી કરજો અને વિડીયોને વધારે ને વધારે શેર કરજો. અને તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો એટલે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. અને પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવા વીડિયો સાથે. Thanks for watching. Bye bye, take care.